એમાં મને ત્રણ જણાના મેસેજ આવ્યા કે આમાં ન મોકલશો, આ બધું ખોટું છે. એમાં એક જણાએ એવું લખ્યું કે આ ત્રણ વર્ષ જૂનો કેસ છે. પછી મેં ઓલાને ફોન કર્યો, મેં કહ્યું આ ત્રણ વર્ષ જૂનો કેસ છે, તારી છોકરી તો બાવીસ મહિનાની. એટલે તરત જ એને બર્થ સર્ટિફિકેટનો ફોટો મોકલ્યો કે મારી દીકરી બે હજાર ત્રેવીસમાં જન્મી છે.
ભગવાન.
એટલે બ્રાહ્મણો, મારે તમને એ કહેવું છે કે ઈ મેસેજ કરવા વાળા એ બ્રાહ્મણો જ હતા. એટલે બહુ એકતાના ને એવા બધાએ બહુ છે ને, તમે નારા પીટશો નહીં, બણગા ફૂંકશો નહીં. છેલ્લી કક્ષાની એકતા બ્રહ્મ સમાજની છે. આ સત્ય સ્વીકારી લ્યો.
કડવું બોલે છે પણ સાચું બોલે છે.
આ આ આ તમને છે ને ગમે કે ન ગમે, મારે હવે કઈ જો હવે પૈસો બાપુના આશીર્વાદથી આઠ વર્ષથી એક પણ રૂપિયો ઘરે લાવ્યો નથી. હું રોજ રાત્રે જાહેરમાં બોલું છું કે આઠ વર્ષમાં એક રૂપિયો જો ઘરે લાવ્યો હોય તો મારો મહાદેવ મને આવતીકાલનો સૂર્યોદય ન જોવા દે.
ધન્ય છે, ધન્ય છે.
રોજ રાત્રે બોલું છું. એટલે પૈસો નથી જોતો, હવે પ્રસિદ્ધિ નથી જોતી, હવે પ્રોગ્રામ એ નથી જોતા, પણ સત્ય કહેવું છે.
વાહ.
એટલે તમને ગમે કે ન ગમે સાહેબ, આવી પ્રવૃત્તિ બંધ કરી દો. આ માણસ, આ ભરાડ સાહેબ જેવા ઋષિ પુરુષ કહેવાય, ભરાડ સાહેબ સફેદ કપડામાં સંત કહેવાય. ઈ જો આ ઉંમરે દાખલો કરીને આવતા હોય, બાપુ આખા ભારતનું પ્રતિનિધિત્વ કરે છે, એના માટે તો આ હાવ હાવ ખોબા જેવડો કાર્યક્રમ કહેવાય. આ ઉંમરે બાપુ આવીને બેહતા હોય, હું સંતરામપુરથી જાતે કાર ચલાવી અને એક વાગે આવી જતો હોય, હું આ એક વાગે આવ્યો તો ત્રણ જણા બેઠા હતા. નહીતર મને એમ કે આ એકડે ઠઠ ભરાઈ ગયું છે. એટલે સાહેબ એકતા પણ નથી. આપણે બ્રાહ્મણનું સારું જોઈને રાજી નથી થતા. પણ આ બધું બંધ કરો. અને ભરાડ સાહેબે જે દુઃખ વ્યક્ત કર્યું કે આપણી એવી કોઈ સંસ્થા નથી, સાહેબ મુક્તાનંદ બાપુ આશીર્વાદ આપે અને ભરાડ સાહેબ ને હું ભેગા થઈને તમે કહો તો આખા ભારતની અંદર પ્રતિનિધિત્વ કરે કે એવી સંસ્થા બનાવી સાહેબ.
વાહ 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 વાહ.
પણ બધા સાથે મળીને એક વખત આવો, સાથે આવા આવા મેસેજ બંધ કરી દો. આ સમુદ્ર મંથન કર્યું ને પછી હારું હારું બધા દેવો લઈ ગયા, સ્વાર્થી દેવો. અને પછી કાલકૂટ નામનું ઝેર વધ્યું, એ તો પછી કોઈ લે નહીં.
મહાદેવને આપ્યું.
એટલે એક જ હતો આપણો ઈષ્ટદેવ, એને કીધું કે લાવો હું પી જાઉં. એટલે ઈ આમ કટોરો, આ છેલ્લી વાતો એક જ મિનિટમાં પૂરી કરું મારી વાત. એ આમ કટોરો મોઢે માંડવા ગયા ને, આ મારો વિચાર, આવું બન્યું નથી હો, કે શાસ્ત્રમાં લખ્યું નથી, આ તો મારો જ વિચાર. આમ કટોરો મોઢે માંડવા ગયા ને તો ગમે એમ તો આપણા ઈષ્ટદેવ ને, એટલે લાભ શંકર ને શિવશંકર ને મયાશંકર ને પ્રભાશંકર ને આ બધાય શંકર દોડ્યા, રેવા દ્યો રેવા દ્યો. આખું ટોળું દોડ્યું, મહાદેવ અરે ભટકાણું, આમ ઊંચું જોઈને ના પાડતા હતા રેવા દ્યો રેવા દ્યો, ને ભટકાણા. એમાં જે બે ત્રણ ટીપા પડ્યા એ આપણી આંખમાં પડ્યા.
અરે અરે હળાહળ કડવી વાત.
આમ આમ બધા જોતા હતા, રહેવા દ્યો રહેવા દ્યો, આમ ઊંચે જોતા હતા અને એમાં કટોરો છલકાણો એટલે એ મયાશંકર ને પ્રભાશંકર ને આ એની આંખમાં પડ્યા. આ આ ઝેર કાઢી નાખો સાહેબ, તો જીવન જીવવા જેવું છે.
હા,
કોઈ બ્રાહ્મણને ઊભો કરો. ઉદ્ઘોષકે બહુ સરસ વાત કરી હતી કે જે પડી ગયેલો છે, હમણાં જ ઉદ્ઘોષક બોલ્યા કે જે પડી ગયેલો છે એને બેઠો કરી બ્રાહ્મણ, જે બેઠો છે એને ઊભો કરી બ્રાહ્મણ, અને જે ઊભો છે એને દોડતો કરી બ્રાહ્મણ સાહેબ. કારણ કે મહાદેવના ભાલે ભસ્મનું ત્રિપુંડ એટલે બ્રાહ્મણ, યજ્ઞશાળાનો કુંડ એટલે બ્રાહ્મણ, શિવને ચડતું બીલી પત્ર એટલે બ્રાહ્મણ, અત્ર તત્ર સર્વત્ર એટલે બ્રાહ્મણ, અડધું ઉગાડું અંગ એટલે બ્રાહ્મણ, અને આઝાદીનો જંગ એટલે બ્રાહ્મણ, શસ્ત્ર અને શાસ્ત્રનો સંવાદ એટલે બ્રાહ્મણ, અને સાહેબ હર હર મહાદેવનો નાદ એટલે બ્રાહ્મણ.
વાહ વાહ. બ્રાહ્મણ નમઃ પાર્વતી.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. ધન્ય છે તમારી જનતાને, ધન્ય છે.